હેલો ફ્રેન્ડ્સ, હું સ્નેહલ ઇશિતા હાઉસના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે કંઈક સ્પેશિયલ ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે, પણ એ સ્પેશિયલ ટોપિક છે શું? તો એ સ્પેશિયલ ટોપિક છે બિઝનેસને લઈને કે મિનિમમ પચીસથી ત્રીસ હજારમાં તમે કેવી રીતે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. જો ઓલરેડી તમારો બિઝનેસ છે તો એને તમે કેવી રીતે અપગ્રેડ કરી શકો છો અને તમે તમારા બિઝનેસમાં શું નવું કરી શકો છો. તો તમે એક કામ કરો, તમે તમારા જે એરિયા છે એ એરિયામાં લોકો શું પહેરી રહ્યા છે રૂટીન વેર માટે, કે પછી જે આઉટડોર મતલબ કે જે વેડિંગ સિઝન છે એના માટે શું પહેરી રહ્યા છે, એક ફેશન સર્વે કરી લો. એ ફેશન સર્વે કરી લીધા પછી હવે તમારે કરવાનું શું છે? તો હવે તમારે કરવાનું છે કે ભાઈ ઇશિતા હાઉસને કોલ કરી લો, કોન્ટેક્ટ કરી લો. ઇશિતા હાઉસનું જે ડેઇલી કલેક્શન છે એ રોજે અપલોડ થાય છે ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબની ચેનલ પર. પણ ઇશિતા હાઉસમાં તમને મળશે શું? તો ઇશિતા હાઉસમાં તમને મળી જશે single kurti, two piece, three piece, coat set, dress materials જે અનસ્ટીચ છે. ત્યાર પછી સાડીઓનો ખજાનો છે આપણી પાસે, જેમાં બ્રાઇડલ સાડી છે, વર્ક સાડી છે, પ્રિન્ટેડ સાડી છે અને સિલ્ક સાડી છે. અને આ સાડીઓની જે રેન્જ છે એ ખૂબ જ વાઇડ રેન્જ છે. પ્લસ જે કુર્તીઝની જે રેન્જ છે એ પણ વાઇડ રેન્જ છે. કુર્તીઝમાં એમથી લઈને ડબલ એક્સએલ સુધીની સાઇઝ તમને મળી જશે, તમને બંચમાં મળશે. તો ચારનો, છનો અને આઠનો સેટ આવશે. દરેક વસ્તુ તમને સેટ વાઇઝ મળશે. એટલા માટે તમે જો બિઝનેસ કરી રહ્યા છો તો તમને એવું કોઈ તકલીફ નહીં થાય કે ભાઈ સાઇઝ કે સેટને લઈને. હવે તમારે શું કરવાનું છે? હવે તમારે એ કરવાનું છે કે જો તમે આઉટડોરથી છો, આઉટ ઓફ સિટીથી છો, તો તમારે જે સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સએપ કોલ પણ કરી શકો છો. તો વોટ્સએપ વિડીયો કોલ કરશો એમાંથી તમને આ જે કલેક્શન છે એમાંથી ઘણું બધું તમે જોઈ શકો છો અને તમે શોપિંગ પણ કરી શકો છો. અને સીઓડીની ફેસિલિટી પણ અવેલેબલ છે, તો પેમેન્ટ એક સાથે કરવું એ પણ જરૂરી નથી. તો એકવાર તમારા ઘરે માલ પહોંચી જાય ત્યાર પછી પણ તમે પેમેન્ટનો ઓપ્શન રાખી શકો છો. હવે તમારે કરવાનું શું છે? તો ઇશિતા હાઉસ પાસે હજી ઘણી બધી વસ્તુઓ છે, જેમ કે ઇશિતા હાઉસમાં છે રેડીમેડ બ્લાઉઝ, દુપટ્ટા, લેગિંગ્સ અને પેટીકોટ. અને એક જે સ્પેશિયલ વસ્તુ છે જેમાં સારું એવું માર્જિન છે, જો કે આ બધા જ માલમાં સારું એવું માર્જિન છે, બધા જ કલેક્શનમાં સારું એવું માર્જિન છે, પણ જે સારું એવું માર્જિન તમને મળી જશે એ સ્પેશિયલ વસ્તુ છે બ્રાઇડલ લહેંગા અને સાઇડર લહેંગા. તો જે બ્રાઇડલ અને સાઇડર લહેંગા છે એમાં તમે એક કામ હજી કરી શકો છો, તમે રેન્ટલ બિઝનેસ પણ સ્ટાર્ટ કરી શકો છો.
રેન્ટલ બિઝનેસ માટે તમને અહીંયાથી લહેંગા મળી જશે. મિનિમમ પચીસથી ત્રીસ હજારની તમારે શોપિંગ કરવાની છે. સિંગલ પીસ લેવો હોય તો પાંચ હજારની ઉપરનો પીસ તમે લઈ શકો છો. પણ મારું સજેશન એ રહેશે કે જો તમે બિઝનેસ કરી રહ્યા છો તો તમારે બલ્કમાં પરચેસ કરી લેવું જોઈએ. હવે પરચેસ કરી લીધા પછી ઇશિતા હાઉસ તમને ઘણી બધી રીતે સપોર્ટ કરી રહ્યું છે. તમારે કરવાનું શું છે? ઇશિતા હાઉસ વિઝિટ કરી લો. ઘણી બધી વેરાયટીઝ અહીંયા અંડર વન રૂફ તમને જોવા મળી જશે. જલ્દીથી જલ્દી આવી જાઓ અને આ વિડીયોને લાઇક કરી દો, કમેન્ટ કરો કે નેક્સ્ટ કયું કન્ટેન્ટ લઈને આવીએ. વિડીયો શેર કોને કરવાનો છે એ તો તમને ખબર જ છે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ ટાઈમ ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.